રાજકીય મહેચ્છા માટે Congress સાથે છેડો ફાડનાર Alpesh ઠાકોર સામે કોંગ્રેસે હવે શસ્ત્ર ઉગામ્યું છે. Congress હવે Alpesh ને ધારાસભ્ય પદેથી ગેરલાયક ઠેરવવા માટેના પાસા ફેંક્યા છે.
10 એપ્રિલે કોંગ્રેસમાંથી રાજીનામું આપનાર Alpesh ઠાકોરનું ધારાસભ્ય પદ હવે ગમે તે ઘડીએ છીનવાઈ શકે છે. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારના વિરોધમાં પ્રચાર કરવા બદલ મોવડી મંડળે હવે કાયદાકીય પગલાં હાથ ધર્યા છે. કોંગ્રેસે રજૂઆત કરી કે Alpesh એ બનાસકાંઠા, સાબરકાંઠામાં કોંગ્રેસના ઉમેદવારની સામે ઉભેલા ઉમેદવારના સમર્થનમાં રેલી અને પ્રચાર કર્યો હતો. મહત્વનું છે કે કોઈપણ રાજકીય પક્ષમાંથી ચૂંટાનાર સભ્યને પક્ષના નિયમોને અનુસરવાના હોય છે. પક્ષના નિયમો ભંગ કરવાની સ્થિતિમાં પક્ષ દ્વારા તેમની સામે શિસ્તભંગના પગલાં લેવાતા હોય છે. કોંગ્રેસે આ જ નિયમના આધારે Alpesh સામે કાર્યવાહી કરી છે.
કોંગ્રેસના મોવડી મંડળે એમની ગંભીર નોંધ લીધી છે અને એમણે તાત્કાલિક નિર્ણય લીધો છે અને નક્કી કર્યું છે કે જે એમને Congress પક્ષના નિશાન ઉપર ચૂંટાયા છે અને કોંગ્રેસની અંદર એમણે કામ નથી કર્યું અને એમને કોંગ્રેસના સભ્ય પદમાંથી એમણે રાજીનામું પણ આપ્યું છે, એટલે એમનું સભ્ય પદ ધારાસભ્ય તરીકેનું રદ થાય.
લેખિત Congress પાર્ટીના તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપી દીધે છે. Congress પાર્ટીમાં રહ્યા નથી અને Congress પાર્ટીમાં રહ્યા ન હોય ત્યારે હાઈકમાન્ડે Congress પાર્ટીના સભ્ય Congress પાર્ટીએ કઈ રીતે સભ્યપદ રદ થાય એના અનુસંધાને નિયમોને આધીન તમામે તમામ જે કાગળોને એપ્લિકેશન કરવાનું છે, એના કારણે અમારી મોવડી મંડળે એ રજૂ કરેલી છે.
જો કે આ મામલે વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ GSTV સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે ધારાસભ્ય પદ રદ કરવાની અરજી મામલે સંપૂર્ણ અભ્યાસ બાદ જ નિર્ણય લેવાશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરાશે. જો વિધાનસભા અધ્યક્ષ નિયમ અનુસાર કાર્યવાહી નહીં કરે તો Congress Alpesh ઠાકોરના ધારાસભ્ય પદના સસ્પેન્શન અંગે હાઈકોર્ટમાં પણ જઈ શકે છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, ગાંધીનગર.